જમાલપુર કાચની મસ્જિદની વકફ મિલકતમાં ગેરકાયદેસર ભાડું ધરાવતા મામલે વધુ બે પોલીસ ફરિયાદ આરોપી સલીમ પઠાણ વિરુદ્ધ ગાયકવાડ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ ત્રણ એફઆઈઆર યાસમિનબેન શેખની વારસાગત મિલકત સલીમે પચાવી પાડી હતી કોર્ટમાં ખોટા દાવાઓ કરીને મિલકત પર કબજો કર્યો હતો પોલીસે સલીમ જુમ્મા પઠાણ વિરુદ્ધ ફરિયાદ નોંધે કેસની વધુ તપાસ હાથ ધરી આરોપી સલીમ ખાનના ઘરે ડોક્યુમેન્ટોનો મોટો જથ્થો મળી આવ્યો સોથી વધુ ભાડા કરાર મળી આવ્યા છે માસિક ત્રણ લાખ ભાડું ધરાવતા હતા પહેલી ફરિયાદની તપાસ શરૂ છે થી વધુ ભાડૂતના નિવેદન નોંધાયા છે વકફ બોર્ડના પ્રમુખ મોહસિન ખાન પઠાણનું નિવેદન લેવાયું ફરિયાદી દુકાન એએમસી દ્વારા સીલ કરાઈ ભાડૂત સાથે આરોપીએ દુકાન લઈ લીધી હતી સલીમ વિરુદ્ધ ત્રીજી ફરિયાદ પણ નોંધાઈ છે એએમસી દ્વારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા વધુ ત્રીજી ફરિયાદ નોંધાઈ સલીમ પોતે ટ્રસ્ટી હોવાનો પત્ર લખ્યો હતો બે હાજર હવેલી પોલીસ સ્ટેશન ખાતે કાચની મસ્જિદમાં પોતે ટ્રસ્ટી છે એવી ખોટી ઓળખ આપી અને ત્યાંના ભાડુઆું પાસેથી ગેરકાયદેસર ભાડું ઉઘરાવવાની જે અગાઉ ફરિયાદ દાખલ થઈ હતી એ ફરિયાદની તપાસ હાલ ચાલુ છે આરોપીઓના રિમાન્ડ મેળવી અને એમના ઘર ઓફિસ વગેરેથી દસ્તાવેજી પુરાવાઓ એકઠા કરવામાં આવ્યા છે જેમાં તેમના દ્વારા ભાડુઆતો અને ભાડા મેળવતી વખતે બનાવેલી પહોંચો વગેરેનો સમાવેશ થાય છે ઉપરાંત ભાડુઆતોના નિવેદનો લેવામાં આવ્યા છે અને અન્ય જે પણ સરકારી કચેરીઓ સામેલ છે બોર્ડ વગેરેના તમામના તમામના સાયદોના નિવેદન લેવામાં આવે છે એની તપાસ હાલ ચાલુ છે અને લાંબા સમયથી થી ચાલી આવતો ગુનો છે એટલે એમાં હજી તપાસ થશે અને ડોક્યુમેન્ટરી એવિડન્સ ઘણા છે તપાસનો જે સમય એમાં આગળ જતા તપાસ થશે વકફ બોર્ડ ના જે ચેરમેન છે મોસિન ખાન પઠાણ એમના નિવેદન લેવામાં આવ્યા છે અને એમના દ્વારા આ ટ્રસ્ટ ક્યારે નોંધાયું છે એ ટ્રસ્ટના ટ્રસ્ટી કોણ હતા અને આ જે નવા ટ્રસ્ટી તરીકે પોતાની ઓળખ આપતા હતા સલીમ જુમ્મા ખાન પઠાણ એમને ટ્રસ્ટી તરીકેની મંજૂરી વકફ બોર્ડ દ્વારા આપવામાં આવી હતી કે કેમ એનો સ્પષ્ટ અભિપ્રાય એમની પાસેથી મેળવવામાં આવ્યો હતો અને એના લેખિત અભિપ્રાયના આધારે જ ગુનો દાખલ કરવામાં આવે છે અને તપાસમાં આગળ જરૂર પડશે તો એમના વધારાના પણ નિવેદન લેવામાં આવશે બીજી જે ફરિયાદ છે એ ગઈકાલે તારીખ બાવીસ ચાર બે હજાર પચીસ ના રોજ નોંધવામાં આવી છે એમાં ફરિયાદી બેન છે એમના સસરાની માલિકીની મિલકત હતી દુકાન હતી જે હાલમાં જેમના વારસદાર એ બેન અને એમના પરિવારજનો પોતે છે એ દુકાન બે હજાર વીસમાં આઈએમસી દ્વારા સીલ કરવામાં આવી હતી કારણ કે મ્યુનિસિપલ કોર્પોરેશનનું ભાડું ભરાયું નહોતું અને ખાસા વખત પહેલા જે ફરિયાદી છે એના સસરાએ આ દુકાન ભાડે આપી દીધી હતી ત્યારબાદ એ દુકાનના ભાડુઆ તો સાથે આરોપીએ એમને ડરાવી ધમકાવી અને એમની સાથે એમની પાસેથી એ દુકાન પોતે ભાડા પેટે લઈ લીધી અને પછી એ દુકાનમાં અન્ય ભાડુઆતો બેસાડી એ પોતાની દુકાન છે એવું પ્રસ્થાપિત કરી અને આ બેનની દુકાન જે છે એમાં ગેરકાયદેસર એ ઘૂસણ થોડી કરી અને જેમના જૂના ભાડુઆતો છે એમને ત્યાંથી ભગાવી દઈ અને ટ્રેસ પાસિંગ નો અને એક્સ્ટોર્શનનો ગુનો કર્યો છે તો એ બાબત એની ફરિયાદ ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન ખાતે નોંધવામાં આવેલી છે એમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આજે ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધવામાં આવી છે એમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વિભાગમાં મદદનીશ શાસન અધિકારી ઉર્દુ સોમ તરીકે ફરજ બજાવતા એક સરકારી કર્મચારીની ફરિયાદ લેવામાં આવી છે એમાં મુદ્દો એ છે કે કાંચની મસ્જિદ પાસે આવેલી ઉર્દુ શાળા નંબર ત્રણ ચાર અને નવ દસ એ બંને શાળાઓ જે ખાસા જૂના સમયથી ઓગણીસો પાંત્રીસ ના સમયથી કાંચની મસ્જિદ ટ્રસ્ટ દ્વારા બનાવી અને એએમસી ને સંચાલન માટે આપવામાં આવી હતી ત્યારબાદ બે હજાર એક ભૂકંપ આવતા બિલ્ડિંગ જર્જરિત થઈ ગઈ અને આના જે આરોપી છે સલીમ જુમ્મા ખાન પઠાણ એમના દ્વારા પોતે ટ્રસ્ટી છે એવો લેટર એએમસી ને લખવામાં આવ્યો કે હાલ આ દુકાન સોરી સ્કૂલ એ જર્જરિત થઈ ગઈ છે અને એ સ્કૂલ ને પાડી નાખવી જોઈએ અને એમાં જો એવું ના કરતા જો આ સ્કૂલ ને કાર્યરત રાખવામાં આવે અને કોઈ નુકસાન થાય બાળકોને જાન માલને તો એની જવાબદારી એએમસી ની રહેશે એએમસી ને સલીમ ખાન દ્વારા આવો પત્ર બે હજાર નવ માં લખવામાં આવે તો બે હજાર નવ અને દસ ની આસપાસ એએમસી દ્વારા આ દુકાન એ શરતે પાડવાની મંજૂરી આપવામાં આવી કે એ દુકાનના બદલામાં ટ્રસ્ટ એમને નવી શાળા નું બિલ્ડિંગ બનાવીને આપશે અને એમસી ના ભાડુઆત તરીકેના હકમાં કોઈ નુકસાન પહોંચશે નહીં પરંતુ જે આરોપી છે એને એવું ના કરી અને દુકાનની જગ્યાએ દસ સોરી એ સ્કૂલની જગ્યાએ દસ દુકાનો બાંધી દીધી અને ત્યારબાદ આ દસ દુકાનોનું એએમસી પાસેથી પણ ભાડું વસૂલ્યું અને ગેરકાયદેસર નાણાં વસૂલ્યા છે એએમસી પાસેથી ત્યારબાદ એએમસીના આની જાણ થતા એમણે આ દસે દસ દુકાનો એનું ડિમોલ્યુશન કરાવી દીધું અને હવે તેમના દ્વારા આ બાબતે ફરિયાદ નોંધવામાં આવી છે ફોર્જરીની અ ખોટા દસ્તાવેજો બનાવટી દસ્તાવેજો નો ખરા તરીકે ઉપયોગ કરવાની મુખ્યત્વે ફરિયાદ નોંધાઈ છે